બનાસકાંઠા જિલ્લા કલેકટરશ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. પ્રજાના વિવિધ પ્રશ્નોના તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવા સૂચન કરતા જિલ્લા કલેકટરશ્રી. બનાસકાંઠા જિલ્લા કલેકટરશ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં આજરોજ કલેક્ટર કચેરી, મિટિંગ હોલ, પાલનપુર ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. જેમાં સાંસદશ્રી અને ધારાસભ્યશ્રીઓએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્ન સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા મળેલ વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીશ્રીઓ પાસેથી રિવ્યૂ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો, તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. રોડ રસ્તા, પાણી, કેનાલ સફાઈ, નેશનલ હાઈવે બાબતે આવેલ રજૂઆતો સંદર્ભે તમામ પ્રશ્નોના ઝડપી નિરાકરણ માટે જિલ્લા, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ સંબંધિત વિભાગ અને અધિકારીઓ સાથે સંકલન કરી ઝડપી પૂર્ણ કરવા જણાવ્યું હતું. આ સાથે તકેદારી, પેન્શન વગેરે બાબતોએ ત્વરિત કામગીરી કરવા સૂચન કર્યા હતા. અધ્યક્ષસ્થાનેથી પ્રજાના પ્રશ્નોને તાકીદે ઉકેલવા તથા વિવિધ વિકાસ કામો સત્વરે પૂર્ણ કરવાની જિલ્લાના અમલીકરણ અધિકારીઓને સૂચન કરાયું હતું. બેઠકમાં બનાસકાંઠા સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, પાટણ સાંસદ શ્રી ભરતસિંહ ડાભી, દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, વાવ ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, કાંકરેજ ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર, દાંતા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી, ધાનેરા ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ દ્વારા લોકહિત અને જનકલ્યાણના પ્રશ્ન સંદર્ભે કરાયેલી કાર્યવાહી અંગે બેઠકમાં સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં સુઈગામ તથા વાવ તાલુકા પંચાયતના નવીન મકાન મંજૂરી બાબત, ટ્રાફિક સમસ્યા નિવારણ, વૃક્ષારોપણની કામગીરી, રોડ રસ્તા અને પાણીની કામગીરી, લાભાર્થીઓની સહાય બાબત, અટલ ભૂજલ યોજના હેઠળની કામગીરી, સીએસઆર ફંડ બાબતની કામગીરી, નર્મદાના પાણીથી વાવ, ભાભર અને સુઈગામ તાલુકાના તળાવ ભરવા અંગેની કામગીરી સહિતના પ્રશ્ન બાબતે કામગીરીની સમીક્ષા કરાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ.જે. દવે, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિત જિલ્લાના અમલીકરણ અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર લીલાભાઈ પરમાર.